ભારે વરસાદથી માયાનગરી પાણી પાણી. ઝૂંપડપટ્ટી જ નહીં, પોશ વિસ્તારો જળમગ્ન. શાળા કોલેજોમાં રજા જાહેર. ભારે વરસાદથી મુંબઈ સહિત મહારાષ્ટ્રના મોટાભાગના શહેરોની સ્થિતિ ખૂબ જ વણસી છે. વરસાદથી મુંબઈનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સતત બીજા દિવસે મુંબઈમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ફક્ત ઝૂંપડપટ્ટીઓ જ નહીં, પણ મુંબઈના પોશ વિસ્તારની સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ઘર કરી ગયા છે. ઘણી સોસાયટીઓના કમ્પાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાતા સ્થિતિ એ થઈ છે કે લોકો પોતાના ઘરોમાં જ ફસાયેલા જોવા મળ્યા. કેટલીક બિલ્ડિંગ પરિસર આખે આખું પાણીમાં ડૂબી ગયું છે. બિલ્ડિંગમાં પાર્ક કરેલ વાહનો પણ પાણીમાં ડૂબી ગયા છે. ભારે વરસાદને લીધે હાર્બર લાઇન પરનો રેલવે ટ્રેક પણ પાણીમાં ડૂબી ગયો, જેને લઈને સેન્ટ્રલ અને હાર્બર લોકલ ટ્રેનો વીસથી પચીસ મિનિટ મોડી દોડી રહી છે. આકાશી આફતથી મુંબઈમાં મીઠી નદીનું જળસ્તર પણ વધી ગયું છે. નદીના પાણી ગલીઓ સુધી પહોંચી જતા ખૂબ જ તબાહી મચી છે. બીએમસીના કર્મચારીઓ પણ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા મહેનત કરી રહ્યા છે. મકાન, દુકાન તો ઠીક છે, પરંતુ હોસ્પિટલમાં પણ વરસાદી પાણી ફરી વળતા દર્દીઓની કફોડી હાલત જોવા મળી. એક તરફ પાણી ભરાવાની સમસ્યા તો બીજી તરફ દરિયાની ઊંચી ઊંચી લહેરો મુંબઈકરોને ડરાવી રહી છે. દરિયામાં બારથી તેર ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. બીએમસીએ પણ લોકોને દરિયાકાંઠેથી દૂર રહેવાની અપીલ કરી છે.